ભરૂચના આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂર આવ્યું હતું હવે નદી કાંઠા વિસ્તારોમાંથી પૂરનું પાણી ઓસરી રહ્યું છે ત્યારે મગર અને અજગરનો ખતરો જોવા મળી રહ્યો છે તેવામાં વિભાગની ટીમે ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ કર્યું હતું વિભાગની ટીમે આમોદના નાયર ગામ ખાતેથી લગભગ પંદર ફૂટ લાંબા મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું તો બીજી તરફ બત્રીસી તળાવ વાડિયા અને મંજુલા વાંસણા ગામેથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું વન વિભાગની ટીમે મગરનું આરોગ્ય પરીક્ષણ કરી મગર જેનું રેસ્ક્યુ કરેલ ત્યારબાદ વાળીયા ગામ ખાતે એક નાનું મગર મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરેલ એ ત્રણે ત્રણ મગરને ને રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે